નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ભારત દેશમાં કહેવત છે કે બાર ગામે બોલી બદલાય તેવી જ રીતે એરિયા પ્રમાણે અનાજ થાય છે. પંચમહાલ બાજુના લોકો મકાઈના રોટલા બનાવે, વડોદરાવાળા કે અમદાવાદવાળા ઘઉંની રોટલી બનાવે કે ભાખરી બનાવે, ત્યારે વલસાડ, આહવા તેમજ ડાંગના લોકો ચોખાના રોટલા કે પૂડા બનાવે. વલસાડ જિલ્લામાં 75,513 હેક્ટર જમીનમાં ડાંગરનું વાવેતર કરવામાં આવે છે. અંદાજિત 2.11 લાખ મેટ્રિક ટન ડાંગરનું ઉત્પાદન થાય છે. ગત વર્ષ કરતાં આ વર્ષ સહિત વરસાદ તેમજ તડકો ડાંગરના પાકને મળવાથી આ વર્ષે વલસાડ જિલ્લામાં કામ કરતા ડાંગરનો પાક મતલબ થશે. ગત વર્ષે વરસાદ નિયમિત પડતા ઘણા ખેડૂતોએ પોતાની પાસે સગવડ હોય તો કૂવો કે બોરમાંથી મોટર કે મશીન દ્વારા પાણી આખરમાં જ્યારે કંટી વસેલી હતી ત્યારે દાણા પોચા ન રહે તે માટે પાણી પાયું હતું અને વરસાદના અનિયમિતના કારણે ઘણા રોગ ડાંગર પર આવ્યા હતા. ઈયળનો ઉપદ્રવ ઘણો હોવાથી ડાંગરના પાકમાં નુકસાન થયું હતું, પણ આ વર્ષે સારું હવામાન, પૂરતું પાણી તેમજ તડકો મળવાથી સારો એવો ડાંગરનો પાક થશે. અરુણ ગરાસિયા, જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રીએ જણાવ્યું હતું કે આ વર્ષે વરસાદ સારો થવાથી આપણા જિલ્લાનો મુખ્ય પાક સારો થશે.
હું જિલ્લા ખેતીવાડી અધિકારી અરુણભાઈ ગરાસિયા છું. આ વલસાડ જિલ્લાની વાતો કરીએ તો આપણે વલસાડ જિલ્લામાં ડાંગર એ મુખ્ય પાક છે. આ વર્ષે ડાંગર એ ખૂબ જ સારો પાક થયો છે. ડાંગર મુખ્ય પાકમાં આપણે ધરમપુર, કપરાડા અને વલસાડ જિલ્લામાં સારી એવી ખેતી થાય છે. વરસાદની વાત કરીએ તો આ વખતે પણ વરસાદ 100 ઇંચ કરતાં વધારે છે. પણ આ પાક પરિસ્થિતિની વાત કરીએ તો હાલમાં આપણે ત્યાં જે પાક છે એ હમણાં 15-20 દિવસમાં કાપણીની અવસ્થામાં જશે. આજે વેજીટેટિવ અને ફ્લાવરિંગ સ્ટેજ છે.